દલિત અત્યાચારનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં Ahmedabad Police શંકાના દાયરામાં આવી છે, કારણ કે આ ઘટનાને પાંચ દિવસ થઈ ગયા હોવા છતાં હજી સુધી એફઆઈઆર નથી નોંધાઈ. તો કેટલાક રાજકારણીઓની આમાં સંડોવણી હોવાની પણ આશંકા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક આ કેસ દબાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોય તેવો પરિવારનો આક્ષેપ છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઘટના કંઈક એવી છે કે અમદાવાદના sabarmati police સ્ટેશન હદ વિસ્તારમાં ત્રીસ વર્ષીય દલિત યુવતીને ઢોર માર મારવામાં આવ્યો છે. તે યુવતીને ગુપ્તાંગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી છે. ત્યારે આ ઘટનાને પાંચ દિવસ થયા હોવા છતાં પોલીસે એફઆઈઆર નથી નોંધી, જેના કારણે પીડિતાના પરિવારે આ કેસમાં પોલીસની ભૂમિકા પર શંકા ઊભી કરી છે અને જાણી જોઈને આરોપીઓને પોલીસ છાવરી રહી હોવાનો આક્ષેપ પણ કર્યો છે. તો બીજી તરફ એક વેબ મીડિયાના અહેવાલ મુજબ sabarmati police સ્ટેશન ઇન્સ્પેક્ટરનું કહેવું છે કે પોલીસ પર કોઈ જ પ્રકારનું દબાણ નથી. અત્યાર સુધીની તપાસમાં જમીનના દબાણનો મામલો સામે આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે sabarmati police સ્ટેશન નજીકની હોસ્પિટલમાં યુવતી છેલ્લા પાંચેક દિવસથી દાખલ છે અને સારવાર હેઠળ છે. હોસ્પિટલના ડોક્ટરનું પણ કહેવું છે કે પીડિતાને બેભાન અવસ્થામાં હોસ્પિટલ લાવવામાં આવી હતી. તેને એક દિવસ આઈસીયુમાં સારવાર આપવામાં આવી હતી, ત્યારબાદ છેલ્લા ચાર દિવસથી તેને જનરલ વોર્ડમાં રાખવામાં આવી રહી છે. યુવતીને શરીરના ભાગે બેઠો માર વાગેલો છે. તેને કોઈ બ્લીડિંગ થયું નથી, પણ લાતો અને મુક્કા વડે માર માર્યો હોવાનો પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવે છે. ત્યારે આ ઘટનામાં યુવતીનો પણ ખુલાસો છે કે અચરગામ સ્મશાન નજીક તેને બીજી તારીખે સફાઈ કામ કરવાની નોકરી મળી હતી. તેના સ્થાનિક રહીશ પ્રહલાદ ઠાકોર પર તેણે પહેલા જ દિવસથી હેરાન કરતો હોવાનો આક્ષેપ લગાવ્યો છે. છઠ્ઠી તારીખે યુવતીએ અચેર સ્મશાનના રસ્તે પાનના ગલ્લે નાસ્તો લઈને ઊભી હતી, ત્યારે તેને પાછળથી માથામાં માર મારી ધક્કો મરાયો હતો, તેમજ કમર, માથા, છાતી અને ગુપ્તાંગના ભાગે લાતો મારી ઈજા પહોંચાડવામાં આવી હતી, જે બાદ એકસો આઠ એમ્બ્યુલન્સમાં તેને બેભાન અવસ્થામાં હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ હુમલા માટે યુવતી પ્રહલાદ ઠાકોર અને તેના પત્ની પર આરોપ લગાવી રહી છે. તો બીજી તરફ યુવતીના ભાઈ પોલીસ પર આરોપ લગાવી રહ્યા છે કે પોલીસ ન તો કોઈ જવાબ આપી રહી છે, ન તો આ ઘટનાની કોઈ જાતની તપાસ કરી રહી છે અને ખોટી રીતે પોલીસ સ્ટેશનમાં તેઓને બેસાડી રાખવામાં આવે છે. જેને લઈને યુવતીના ભાઈએ પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓને ફરિયાદ પણ કરી છે, પણ કોઈ પરિણામ નથી મળ્યું. જેને લઈને આ કેસમાં પોલીસની કામગીરી પર શંકાના સવાલો ઊભા થયા છે. એક તરફ એવો પણ ખુલાસો થયો છે કે યુવતી સાથે ઘટના બની તેમાં જે લોકો સંકળાયેલા છે તે માથાભારે તત્વો, ભૂમાફિયાઓ છે અને રાજકારણ સાથે પણ સંકળાયેલા છે અને આરોપીઓને બચાવવા ચૂંટાયેલા સ્થાનિક પ્રતિનિધિઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આ ઘટનાની પાંચ દિવસ બાદ પણ એફઆઈઆર ન નોંધાતા ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ કેસને દબાવવાનો જાણે પ્રયાસ કરાઈ રહ્યો હોય છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.